કોલકાતાની ઘટનાના પડઘા હાલ સુરતમાં પડવા પામ્યા છે. surat સિવિલ હોસ્પિટલમાં કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને પગલે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. આ રેલી કોલકાતાની મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માટે યોજાઈ હતી. રેલીમાં સિવિલ હોસ્પિટલના 200 જેટલા તબીબો જોડાવા પામ્યા છે. પશ્ચિમ બંગાળના કોલકાતામાં ડોક્ટર પર બળાત્કાર ગુજારી કરેલી હત્યાના ઘેરા પ્રત્યાઘાત દેશભરમાં પડ્યા છે. તે સુરતમાં નવી સિવિલ મેડિકલ કોલેજના નવી બિલ્ડિંગ પાસે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટરો અને સ્ટુડન્ટ એકઠા થયા હતા. કોલકાતામાં મહિલા ટ્રેની તબીબ સાથે બનેલી ઘટના લઈને કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં વિવિધ બેનરો સાથે રેસિડેન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ જોડાયા હતા. જેમાં "Stop, no mercy to rapist, save the saviour" જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટરો અને સ્ટુડન્ટ જોડાયા હતા.
Doctor Yatin Sanghani, first year resident doctor of forensic medicine, GMC.
આજે કઈ વસ્તુ લઈને કેન્ડલ માર્ચ કાઢવામાં આવ્યું છે?
આજે અમારા જે કોલકાતામાં આરજી કર જે મેડિકલ કોલેજ છે, તેમાં સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટર જે ઓન ડ્યુટી ટીબી ચેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ઓન ફરજ પર હતા 8 ઓગસ્ટની રાતે, તો તેની સાથે એક એવી ઘટના બની કે તેનું જે રેપ કરીને એમનું મર્ડર થઈ ગયેલું હોય તેવું જણાઈ આવે છે. પણ એને આ જે ઘટના બની છે એ એકદમ હિનિયસ, એકદમ ઘિનૌનું જે કાર્ય ગણી શકાય કે જેમાં કે ઓન ડ્યુટી ડૉક્ટર પણ આજે દેશમાં સેફ નથી. એટલે આપણે ડૉક્ટર બધાની રક્ષા કરે, પણ ડૉક્ટર પોતાની જે રક્ષા માટે એના કાયદાનું સખતપણે ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. જે રીતે આ ઘટના કઈ રીતે બની, સિક્યુરિટી સિસ્ટમ મજબૂત કરવી જોઈએ. ઇવન સીસીટીવી કેમેરા છે, સિક્યુરિટી જે ડૉક્ટરની, ઓન ડ્યુટી ડૉક્ટરની, એ બધામાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે. અને આ સિવાય ભવિષ્યમાં જો આવા કાયદા, ભવિષ્યમાં આવી જે ઘટના વારંવાર ના બને ડૉક્ટર વિરુદ્ધ, એની આપણે તકેદારી રાખવી જોઈએ.
કોલકાતામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરાઈ રહ્યો છે. મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે ઘટનાને વખોડી કાઢી છે. સતત 3-4 દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યા છે. ત્યારે રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી. Bureau report, G 24 news.